હાલો મિત્રો, કેમ છો બધા? જય હિન્દ, જય માતાજી. બધાને સ્વાગત છે તમારું ફરીથી અમારા એક નવા બ્લોકમાં. તો વાગી ગયા છે 9:10 જેવું થયું છે અને આજ જો બ્લોકની શરૂઆત કરી દીધી છે. તો આજ તો બધી વાડીનું અલગ અલગ કામ કરવાનું છે, તો બન્યા રહેજો અમારી બ્લોગમાં. હાલો, તો જો બા શું કરે?
હા,
વીએનભાઈને નાડું બાંધી.
કઈ હરી જાય છે.
તમને સારું થયું?
હા.
જો બાને તો મોચામાં ફેર પડી ગયો હા,
હા.
પણ તાવ આવી ગયો તો એમાં બે ઓલું થઈ ગયું કા.
તાવ આવી ગયો તો.
તો વિયાનભાઈ બિસ્કિટ ખાવા માંડ્યા છે અને જો અહીંયા સાયા જો શું કરો છો?
પાણી ભરવું. જય માતાજી બધાને. અને જો પાણી ભરું છું, આજ થોડુંક મોડું થઈ ગયું અને એકલા એકલા કામ કરવાનું હોય, ઓલું તો માં હોય તો તો વળી એ ઘણું કામ કરી નાખે, એટલે થોડુંક મોડું થઈ ગયું છે અને એવું બધું છે ને. જો પાણી ભરવું છે, પાણી ભરી લઈ પછી કંઈક જઈ વાડીના કામ કરવા.
તો વાડીના કામમાં તો એવું છે, આજ ઓલો
બધું છૂટું છૂટું છે.
ફિલ્ડરની એક નળી, ઓલી ડ્રીપની એક નળી હંકેલવાની છે હતી, એ હંકેલી આવી હમણાં. અને પછી બધું અલગ અલગ કામ છે, થોડું થોડું કરશું ને તમને દેખાડીશું. બન્યા રહેજો બ્લોગમાં ઠેઠ સુધી ને જો મજા આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો પાણી ભરવાનું ચાલુ છે, પાણી ભરાઈ જાય પછી જાય.
વિયાનભાઈ
તો જો વિયનભાઈ ઈસકો ખાવા માંડ્યા. હા લે, હા હારો લે હો ભાઈ લે. તો હાલો હવે છે ને પાણી બાણી ભરાઈ ગયું છે ને નવરા થઈ ગયા છે અને હવે જઈ ડ્રીપ હંકેલવા.
નવરા થઈ ગયા છે ને હવે જો જાય છે ટપક એક ઓલી છે નળીથી વીટે એવી, પછી પાછું ટ્રેક્ટર આવવાનું છે એવું છે. અને ફૂલ
એ નળી પડખે ઓલું વાડ હળગાવી ને તે ઓલી નાળિયેરી જગી તે ઓલવવા હાટું નળી લંબાવી હતી કા, તે હવે ભેગી કરી આવી. પછી આવવાનું છે ટ્રેક્ટર.
આ ફુલેવર છે ને કાપી નાખો,
ફુલેવર બધો કાપી નાખ્યો છે. લિંગ થોડોક નીંગલ્યો એ લઈ લીધો, બીજો ન નીંગલ્યો તડકાની લીધેથી, કેમ કે તડકા વધી ગયા. મને એમ હતું કે બધો નીંગલી જાય પણ ન નીંગલ્યો, પછી કાપી નાખ્યો આપણે એને. જો આયલા જાય છે.
લીંગલો હતો તે રવાડી આવી ગઈ છે,
જો બધો કાપી નાખ્યો.
દાંતડે દાંતડે કાપી નાખ્યો.
શરૂ જ નથી.
બધો કાપી નાખ્યો છે, ચાલુ જ છે. અને વાદળા નીકળવા માંડ્યા છે,
આવે નહીં તો સારું એમ જો, નકર ઓલી બાજરી થૂલી સડેલી છે અને બધી થૂલી ધોવાઈ જશે.
કાવર પવન થઈ ગયેલો છે સવારનો. અત્યારે 11 જેવું થયું છે કા.
હા, 11 વાગ્યા છે. ચા પીને તો આવ્યા ને.
થોડુંક મોડું થઈ જાય છે. અમારા માને મોજે ઉતરાવ્યો એટલે બધું સાયા માથે કામ આવે કા.
હા, બધું માલનું, છોકરાનું, ઘરનું, વાડીનું બધું કામ માથે આવે. પણ એ તો હાયલા કરે, કેમ કરવું? પછી તો ઉપાધિ નહીં, મહિનો ધ્યાન રાખવાનું છે.
જો પોગી ગયા સરખે ને અહીંથી આમ લંબાવેલી છે. જો ઓલી નાળિયેરી બતાવી ને તમને, જો આવડી આ હળગી ગઈ હતી ત્યાં નોઝર ત્યાંથી આમ લંબાવી હતી કે હંકેલ લઈ ગયા.
હા, હવે હંકેલ લઈ પછી પાછું ટ્રેક્ટર આવે તો એ ઉપાધિ નહીં. અને આ પાછો કાઢી નાખવાનો છે હવે પછી, કેમ કે ઈ એવું ને એવું છું હોય તો પછી પાછું આપણે તો 3 મહિના મહેનત કરેલી ફેલ થાય. એટલે જો ઈ એ કાઢી નાખવાનો છે અને પછી કંઈક વિચારશું શું કરશું, ઈ કંઈક વિચારશું કેમ પૂરા.
ને બને ત્યાં સુધી તો 10-12 દીમાં લીંબુડા જ કાઢી નાખવાના છે, એટલે પડું સાફ થઈ જાય તો આમ વાવવામાં મજા આવે. લીંબુમાં ભાવ તો આવે છે પણ ફાલ તાવ તે વાવાઝોડું ગયું પછી બધા પડી ગયા હતા, મૂળિયા તૂટી ગયા હતા અને પછી આપણે ઊભા કર્યા હતા ટ્રેક્ટરે ટ્રેક્ટરે, પછીનો ફાલમાં મજા નથી આવતી કા.
હા, આવે ખરા પણ ચોમાસામાં ઠેઠ ચોમાસામાં આવે તો ઈ તો શું કામનું. તો જો આવ્યું ડાયળું થવા મળે બધે, અમુક જ લીંબુડી હારી હશે, નકર તો આવી ડાયળું સુકાઈ જાય. અને એકાદી ડાળે જ રહે ને બીજી સુકાઈ જાય, સુકાવા જ મળે. તમે ગમે એટલું પાણી પાવ, ગમે એમ કરો તો કઈ રે નહીં. એટલે જો બને તો કાઢી નાખશું તો આમ સરખું થઈ જાય બધું. અને આ ફુલેવર ને કેવરાવે, કેમ કે ઓર પડે બધોય અને હરખો લીંગલે નહીં એવું થાય. જ્યાં સૈયો હોય ના તો હજુ તો લીંગલે જ નહીં, તો એ તો શું કામનું, એક એક પાટિયું પીડ્યું રે કા પૂરા.
હા, તો જો આપણે હવે જે કામ કરવા આવ્યા છે કે કરી નાખીએ.
હા, નકર વાતું તો ખૂટશે જ નહીં.
હા, ને પછી બીજું કામ છે પાછું.
હા, બીજું કામ છે.
હાલો થોભો જો
તો જો વિયનના પપ્પા ફિટ કરે.
એક બોલ નીકળી ગયેલો.
હા, આ કરાવ્યો હતો કા જઈને એવી રીતનું ઓલું કરી નાખવાનું અને પછી ફીનલું થઈ જાય કા. નથી ખુલતું, કડક થઈ ગયું છે, થઈ ગયું ને બરોબર. હા, એમ ના એ એમ, હા એમ જ તે, હા એમ જ તે, હું તો કાઢવાનું કહું એવું છે પૂરા મારું કામકાજ તો.
તો વીંટવાની તો આમ જ તે.
બોલો 11 વાગ્યા તો એ કેટલો તપે કા?
બહુ તડકો બહુ.
એમ તો કહું 11 વાગ્યા તો એ કેટલો તપે. મારું મોઢું જો રાતું સોળ થઈ ગયું ઘડીકમાં. અને વિયાનના પપ્પા જો આગળ કરી દે શરૂ, નાખી દીધું.
થોભામાં હલા હલા.
હા પણ પેલા એટલું તો વીટવવું જોઈએ ને.
ના પણ ના થોભી રાખ તો હાલશે ને.
હા હાલો ઉભા રહીશું ઓલા.
ગરમ બહુ થઈ ગયેલું, ગરમ બહુ થઈ ગયેલું છે.
હે ને એવું લાગે તો એકાદ હાઠીકડું ભરાઈ ગયું.
હવે નહીં નીકળે.
હવે નહીં નીકળે. ઉભા રહીજો. હાલો જાવી જાઓ. હળવું હળવું હોય ભૂરા. આ પછી ઓલે આંટી થઈ ગઈ, સડી ગયેલી છે કે નહીં? હાલો હવે વીટવો. ઉભા રહેજો, આંટી આવી જાવી જાઓ. તો જો અમે મૂક દો,
બસ મૂકી દે હવે, ઊભી રહેવા. કેમ ક્યાં હલવાનું
કઈ ખલવાઈ ગયું છે. બસ લો, નકર વિખાઈ જા. બસ તો આંટિયું સડશે પછી.
એટલે ભણવું કરે. એટલે ઓલું દેવાનું હતું ભૂંગળું
દેતા હો દેતા હો.
બપા નહીં ક્યાં હે ક્યાં હેવી જશે એક એક આઈ.
તો હાલ તો વિયાનના બપ્પાએ જો શરૂ કરી દીધું છે ને, આમાં તો બળે બહુ પડે કાપુરા.
આ ઓલી ડટાઈ જ ગઈ છે.
કાઢતી આવું જોતી આવું
ના ના આમનું ક્યાં હે જાય.
તો એટલું બધું બળ શું કરવા કરું? હાલો નીકળી જાય, નીકળી જાય. હવે હવે ઓલું કરો બા. <laughs>
આમ જ વીટ કરે.
એમ કરું.
ઓલામાં ભીં પડે આઈન કો રાખજે. તો જો આપણી નળી વીટાઈ ગઈ. આ એક જ નળી હતી કા
એક જ નળી હતી.
વીટાઈ ગઈ. હવે આમનું લઈ લેવું છે, કઈ બાંધવાનું છે ને, નકર અહીંથી આમ શિયાળા બાંધવા પડે.
એટલે વિખાય જ નહીં કા.
તો હવે આખો સરખો જ ત્યાં ઉપાડી લઈ,
હાલ મારે લેવું છે તમે?
હું લઈ લઉં.
અને હવે ભાઈ ગયા કા, હવે ભાગી જઈ ઘેરે ને પછી કંઈક ધંધે ચડીએ થોડું ઘણું. આમાં હજી એમ તો કોળિયું કાઢવાનું છે. આ ફુલેવર તો કાપી તો નાખ્યો છે, પણ હજી કોળિયું ખડન્યું બાકી છે. આરો ખડે વાટતા જતા પણ કોળિયુંનો ટેમ નહોતો રહ્યો.
તો મૂકી દીધો સરખો. અહીં બધી ડ્રીપનો ઢગલો કરેલો છે કા.
હા, આવી રીતના આમ બાંધી દેવાનું એટલે ઓલું છૂટે નહીં, પણ હવે બાંધવાનું લાવશે ને તે બે.
હાલો તો જો ડ્રીપ ને સરખો બધું એની જગ્યાએ પોગી ગયો.
હા, એક ઠેકાણે છે અહીંયા કમર કાકડી ના.
ને આ કમળ કાકડીનું ઝાડવું છે. આ ઓલા પૂંજા કરે, હેમ પૂંજા કરે.
બધે દીવામાં, પછી દિયા પાર્વતીમાં, એમાં બધે બધે પૂંજા જ થાય.
ને ઓલા જો કાળા કાળા ડાબલા છે ને, એ કમળ કાકડી એમાં આવે જ ગયેલી છે કા.
ફાટી ગયેલા છે ડાબલા. આમાં કઈ કશી. અને આમ જો પાછી બીજી નવી આવેલી છે, નવી આવી જાય જરા પૂરતો ઘણી છે.
હા, નવી આવી ગઈ છે. હા, અહીં જરા લીલો ભૂરખો, ઓલો કાળા એ બધે સુકાઈ ગયેલા.
હું લેતા આવું.
કમળ કાકડી જડશે?
કમર કાકડી.
હા, જડે તો દેખાડીએ કા.
હા,
લીલો તો શું જોઈન કરવો,
એટલે એમ નહીં દેખાડે અહીંયા દીધું. આવી રીતના આમ આવે, આમાં આવી જ ગયેલા હોય.
એમાં ન હોય
ઝીણી ઝીણી જો આમાં છે, આ મસ્તી ની થાય. ઓલો પાકશે ને તે હું તમને દે.
કમળ કાકડી પૂજા કરવામાં કાયમ આવે કા.
અહીંયા છે બધી. આ ખવાય હતી જો.
પણ આપણે હિન્દુ ન ખાય એમ કે, પૂજા કરે એટલે ન ખવાય એમ કે કા.
આ જો આ છે ને, આ સાલ કાઢ નાખે. હા,
પૂજા કરવામાં કાયમ આવે.
એટલે આ પૂંજા કરવા એવી જ થઈ જાય, પણ આ અત્યારે નીકળતી નથી.
હાલ તો પરસેવો વળી ગયો છે. ડ્રીપ ખાલી એક ભેગી કરી ત્યાં એવો તડકો પડવા મળ્યો છે,
વાદળા છે કે નહીં, વાદળિયો તડકો રહ્યો કે નહીં, એટલે લાગે છે.
એટલે ગરમી બહુ થાય. હાલ વાગી ગયા છે 4:50 અને જો સાટા ચાલુ થઈ ગયા છે. તમને પતરામાં અવાજ આવતો? જો સાટા આવવા માંડ્યા. જો જો ખરે ને સાટા આવ્યા કે.
હા.
સવારમાં ગરમી બહુ થતી હતી તો જો વરસાદ આવી ગયો, એટલે એવો ખાસ નથી આવ્યો, સાટા આવે છે. જો નેવાય ખરવા માંડ્યા, આમ તમને દેખાતા છે. જો સાટા ખરે ને આમ વાદળ બહુ અંધારેલું છે. જો દાદા ભરે છે મરસાના બી, મરસા હુકવેલા હતા ને તેમાં બીબડા નીકળ્યા ભરે છે.
ભાઈ અને રાખો.
સાયા જી વરસાદ આવ્યો.
વાહ, વરસાદ આવ્યો હો. હું બળતણની કોર પલળી જાય.
જો એ તો ફૂલ ઉતાવળમાં છે. હાલો ઝટકા ઢાકવા, વરસાદ આવ્યો, ઝટકા ઢાકવા.
હા, અહીંયા કાગળ પીડ્યો. જો પલ્લી ગયું ઝટકા. આરુષી બેન, પાણા મૂકો, પાણા મૂકો. અહીંયા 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 હેઠે લાય, લેતે લેતે બે તે. જો ઢાંકી દીધું ઝટકા. મૂકજો મૂકજો. એ આરુષી બેન, મૂકો મૂકો. હાલો, તો ઝટકા ઢાંકી દીધું. અને જો આમ તો બહુ અંધારેલું છે ડુંગરા માથે, બાજરો બગાડશે એવું લાગે. આમ તો ચારે બાજુ છે અંધારેલું, પણ આને કો ડુંગરા માથે બહુ છે. તો આમ કેવું ઠંડુ વાતાવરણ થઈ ગયું, ખાલી એટલા સાટા પડ્યા હતા. જો મજા આવી ગઈ. હું તો હુતેલો હતો, ઓલું પતરામાં તડ તડ થયું ને તા જગાઈ ગયું. હાલો, તો જો વરસાદ રહી ગયો, ઘડીક વાર સાટા આવ્યા અને અમે વહી આવ્યા છીએ રસકો વાટવા. આમ તો રસકો વાઢી હોય જ નાખ્યો, પણ હું કહું હવે વિડીયો પૂરો કરી દઈ. તો જો અહીંયા રસકો વઢાઈ ગયો છે.
હા, રસકો વાટી નાખ્યો અને સાટા જેવા તેવા આવતા હતા ત્યાં વહી આવ્યા હતા અને જો રહી ગયા છે હાવ. અને અડધો તો ભેગો કરી લીધો.
પછી અડી ભાઈ નહીં આવ્યા હોય સાટા કે?
ના રે ના, એ હારું નો આવ્યા ઈ જ તે, નકર ઓલે બાજરી ને થૂલી સડેલી હતી ને ઈ બધી ધોવાઈ જાત તો દાણા ઝીણા ઝીણા જ થાત, ઓલા તો મોટા તો થાત.
હજી આઈને કોર અંધારેલું છે, જો આ બાજુ અંધાર સારો છે.
સારું આવે નહીં તો.
તો હાલો, આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને નાની એવી કોમેન્ટ કરી દેજો. મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.